ગૌરી વ્રત કરવાની વિધિ. આ વ્રત આષાઢ સુદ અગિયારસે શરૂ થાય અને પૂનમે પૂરું થાય. સૌ પ્રથમ માતા પાર્વતીએ આ વ્રત શરૂ કર્યું, આથી આ વ્રત ગૌરી વ્રતના નામે ઓળખાય છે. વ્રત કરનારે છેલ્લા દિવસે જાગરણ કરવું. આષાઢ સુદ પાંચમે સરખી સહેલીઓ ભેગી થઈ આનંદથી રમે, જમે અને નવા નવા વસ્ત્રો પહેરી ઘૂમે. ચારેકોર કુંવારિકાઓના ઘેર આનંદ આનંદ છવાઈ જાય. આષાઢ સુદ પાંચમના દિવસે વાંસની ટોપલીઓમાં છાનિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, જાર, ચોખા અને તલ એમ 7 ધાન વાવી ઉછેરે. આ વ્રતમાં ટોપલીમાં ઉગાડેલા જવેરા ગોરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈ કોઈના ઘરે પણ પૂજા કરી શકે અથવા તો નજીકના મંદિરે જઈ ત્યાં પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરી શકાય છે. વ્રતના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, મન પ્રફુલ્લિત રાખવું, માતા પિતા વડીલોને પ્રણામ કરવા. ઘરમાં મંદિર હોય તો ત્યાં પાટલા ઉપર કાપડ પાથરી મા પાર્વતીની છબી મૂકી તેની સમક્ષ રાખેલ જવેરા ગૌરી માની પાસે ઘીનો દીવો અને અગરબત્તી કરવા, પંચામૃત ચઢાવી ગૌરી માનું પૂજન કરવું. અબીલ, ગુલાલ, ફૂલ, ચોખા અને રૂના નાગલા ચડાવવા. રૂના નાગલા રોજ નવા બનાવીને માને ચઢાવવા અને પ્રસાદ ધરાવવો. પછી માને સાચા દિલથી ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું. માને પ્રાર્થના કરવી કે હે માં, હું તારું જ બાળક છું, કૃપા કરી મને આશીર્વાદ આપો, મારી મનોકામના પૂર્ણ કરો, મને સુખ શાંતિ સમૃદ્ધિ આપો, મને સદ્બુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો અને તારા ચરણોમાં રાખજો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો. પછી ગૌરી વ્રતની Vrat Katha હાથમાં ચોખા ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક કોઈ સમક્ષ વાંચવી અને હાથમાં રાખેલા ફૂલ ચોખા માને ચઢાવી દેવા. ત્યારબાદ આરતી કરવી.
આ વ્રત કરનારે 5 દિવસ સૂર્યપૂજન પણ કરવું. પ્રાતઃકાળે સ્નાનાદિ ક્રિયાઓથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનોમન સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ, ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રત કરનાર કુંવારી છોકરીઓએ આષાઢ સુદ તેરસથી આષાઢ વદ બીજ સુધીના 5 દિવસ એક ટાણું જમવું, મોડું ભોજન અને મોડું ફળાહાર કરવું. તેરસે ઝવેરા ગોરમાની પૂજા કરવી. પૂનમે ગાયની પૂજા કરવી અથવા કોઈ નદી કિનારે અથવા બ્રાહ્મણના ઘરે પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વડાવવી. તેમાં 7 કન્યાને, નાની બાળાને ભોજન કરાવવું. વ્રતની પુસ્તક ભેટ આપવી. છેલ્લે સૂર્યપૂજન, ગોરપૂજન કરી પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપવી અને આશીર્વાદ મેળવવા. ગોરમાને વિદાય આપવી. છેલ્લે દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવાના. બીજે દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જલમાં ઝવેરાને પધરાવી કુમારિકાઓએ ઉપવાસ છોડવું. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરતાર, સુખ, સંપત્તિ અને સૌભાગ્ય મળે છે. સાથોસાથ આ વ્રત સ્વામી સુખ પણ આપે છે.